ઉત્તરાયણ નજીક આવે છે, પતંગો લેવા જવું પડશે મારે. હા, આપણે પેલી દુકાને જઈએ પતંગો લેવા.
અરુણભાઈ, ક્યાં જાવ છો?
પતંગો લેવા જવું, તારે આવવાનું?
હા, મારે લેવાની છે.
લે હેડ તાર પતંગો લેવા.
ચાલો.
કેટલી લેવાની તારે?
મારે તો કોઈ એવી જોઈ.
હા, મારે તો બાકી 500 પતંગો લેવાની છે. ભાઈ, શું ભાવ પતંગો?
કઈ લેવાની છે તમારે?
પતંગો ભાવ તો કયો.
પેલી 140 વાળી, આ 120, 130, આ 5-5 રૂપિયાની છૂટક વેચે.
अच्छा, ठीक है।
ભાવ વધારે એવું નહીં લાગતું તારે?
अबे साले।
તમારે પોહાય તો લ્યો, નકર છે આખી બધી બજાર, તમે જાઓ.
હારું, જોઈએ તો ખરા. હા હા.
એક નંબરનો માલ છે અમારો.
આ શું ભાવ?
એ 120 ની કોડી.
આ શું ભાવ આ?
130.
આ શું?
140.
આ શું ભાવ પર?
આ તમારે જોઈતી હશે તો 5-5 રૂપિયા છૂટક આપીશું.
5-5 રૂપિયા?
હા.
એવું.
આ શું ભાવ રાખી આ?
એનો ભાવ છે.
એ 140.
આ તો વ્યાજબી કેવું હેડો.
આ તમારે લેવી હોય તો તમારે કઈ લેવી, પસંદ તો કરો.
પસંદ બધી પતંગો હોય.
તો તમારે લેવી છે કઈ?
ગ્રાહક આવ્યું.
પતંગો લેવાની છે? કઈ લેવાની છે?
હેડો ને, આપણું બોલો હેડો, શું લેવાનું?
તમે બોલો ને, તમે પસંદ કરો પતંગ.
500 પતંગો લેવાની આપણે.
500 લેવાની પણ પસંદ કરો તો ભાવ
આ બધી ગણ લેવાની એક બોબો કોડીઓ.
એવું છે? આપી દેજો, જાઓ, 300 રૂપિયા.
300 રૂપિયા. હા, તો કાલે આવીશ પૈસા લઈને, આ તો પૈસા નહીં, કાલે પૈસા લઈને આવીશ.
તો ફરી પેલો ભાઈ પતંગો લઈને ગયો એ.
એ મારી જો હંગાત થોડો આવો.
કેવી વાત કરો છો તમે?
ખાલી હંગાત રસ્તામાં આવો, મેં તો હંગાત ખાલી દુકાન તમારી બતલાઈ મેં તો. તમે મારી માથે પાડો.
गोलमाल है भाई, सब गोलमाल है।